ધાર્મિક યાત્રા જ વધારે કરાવી છે, એનું કારણ શું સાહેબ?
પણ ધાર્મિક યાત્રાનું સાહેબ એક જ કારણ છે મોટું કે બાપા સીતારામ બગદાણાવાળા જે છે ને એનો મોટો અમને એક જ આશીર્વાદ છે કે ભાઈ તમે નાના માણસ પણ યાત્રામાં જોડાઈ શકે અને મોટા માણસ પણ યાત્રામાં જોડાઈ શકે ને એવી રીતના જ તમે એક સેવા ભાવે યાત્રી લઈ જાજો.
હા હા મનીષભાઈ, આ શ્રાવણ મહિનો આવી રહ્યો છે, આપણા વડીલો માટે તમે નવી ટૂરમાં હું લઈ આવ્યા?
એમાં શ્રાવણ મહિનામાં તો આપણે 7 જ્યોતિર્લિંગના સરસ મજાની દર્શન કરવાનું આયોજન આપણે કરી રહ્યા છે, જે કે મધ્યપ્રદેશ એમપીની 2 જ્યોતિર્લિંગ અને 5 જ્યોતિર્લિંગ મહારાષ્ટ્ર, એ પણ એકદમ વ્યાજબી ભાવમાં, એસી બસ સાથે રહેવા જમવાનું બધું સાથે છે એમાં, બરોબર.
હા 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 હા
અને એની સિવાય પણ આપણે જન્માષ્ટમીમાં ગોવા મહાબલેશ્વરનું પણ એક પેકેજ લેવાનું.
હા હા
ડેલી માટે અમારું હરિદ્વાર છે, ગોકુલ મથુરા છે, પછી કામાખ્યા દેવી છે, સિલીગુડી દાર્જિલિંગ છે, એની કરણ નેપાળ છે, બધા પેકેજ આપણે એકદમ વ્યાજબી ભાવમાં રાખીએ છીએ આપણે સરસ મજાનો.
આખા ઇન્ડિયામાં ગમે ત્યાં વડીલોને યાત્રા પ્રવાસ કરવો હોય ને થઈ જશે ને?
અરે ચોક્કસ કરાવો તમ તારે, ચોક્કસ ને અમે પોતે ટૂરમાં એમાં સાથે જઈએ છીએ, સમજી ગયા?
શું વાત છે! એટલે કોઈ આપણા વડીલો અટવાશે નહીં કોઈ જગ્યાએ.
કોઈ જાતનું અટવાશે નહીં, અમે પોતે એમાં સાથે રહી, દર્શનથી માંડી બધી જગ્યા ઉપર અમે એમાં સાથે રહીએ છીએ આપણે.
અને જમવાની વ્યવસ્થા કઈ રીતની હોય છે?
જમવાની જો રસોઈયા મહારાજ જે આપણી જોડે હોય છે, શુદ્ધ અને સાત્વિક એકદમ જમવાનું હોય છે.
હા હા
સવારે ચા નાસ્તો, ચા કોફી વગેરે છે, બે ટાઈમ જમવાનું હોય છે. જે કોઈ કાંદા લસણ વગેરેનું જૈન ભોજન કોઈ ખાતું હોય તેની માટે પણ ઉપલબ્ધ સુવિધા છે.
દીકરો સાથે ગયો હોય ને મનીષભાઈ સાથે જાય છે, તો તમારે તમારા વડીલોની ચિંતા રાખવા જેવું નથી. આવી સરસ મજાની યાત્રા તમે કરાવવા માંગતા હોય ને તો અત્યારથી બુક કરાવી લેજો. શ્રાવણ મહિનો આવી રહ્યો છે, તમારું બુકિંગ અવશ્ય કરાવી લેજો. બાકીની બધી ડિટેલ આપણે સ્ક્રીન ઉપર દર્શાવેલી છે.